ગુજરાતની અંદર અત્યારે ભયાવહ સ્થિતિ છે. જ્યાં નજર કરો ત્યાં બસ પાણી જ પાણી છે. લોકો મદદની બુહાર લગાવી રહ્યા છે, મદદ માટે પોકારી રહ્યા છે, પરંતુ કોઈ પણ શહેર હોય, ત્યાંનું મહાનગરપાલિકા કે પછી નગરપાલિકા હોય, તેમને કંઈ જ આ લોકોની મદદ કરવા માટે નથી પડી તેવા દ્રશ્યો ઠેક ઠેકાણે જોવા મળ્યા. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સમગ્ર ગુજરાત અત્યારે પાણીથી તરબોળ થઈ ગયું છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી નજરે પડે છે. લોકો મદદ માટે બુહાર લગાવી રહ્યા છે. ઘણા લોકોને તો પીવાનું પાણી પણ નથી મળતું, જમવા માટે ફાંફા છે. લોકો તેમની સેવા ચાકરી માટે ઘણા બધા લોકો આગળ આવ્યા, પરંતુ જાણે નગરપાલિકા કે પછી મહાનગરપાલિકા છે તેમને લોકોની કંઈ જ ના પડી હોય તેવા દ્રશ્યો પણ આપણે ઠેક ઠેકાણે જોયા. Vadodara ની સ્થિતિ આપણે સૌ વાકેફ છીએ. Vadodara માં કઈ રીતે લોકો મદદ માટે અત્યારે બુહાર લગાવી રહ્યા છે કે અમને પાણી પીવા માટે પણ નસીબમાં નથી, ખાવા માટે અનાજ નથી, તેમ છતાં જ્યારે અમે મદદ માંગી રહ્યા છીએ તો આ નગરપાલિકા છે, મહાનગરપાલિકા છે તે કંઈ જ જવાબ નથી આપતી. એવામાં બન્યું પણ એવું કે Vadodara ની અંદર સાફ સફાઈ માટે કર્મચારીઓને બોલાવવાની વાત હતી, એટલે કે Vadodara ના મહાનગરપાલિકાએ છે લોકોને આશ્વાસન આપ્યું કે જ્યાં સાફ સફાઈ કરવાની છે Vadodara શહેરની, તો અમે અમદાવાદમાંથી મ્યુનિસિપલ જે કોર્પોરેટર છે ત્યાંના જે શ્રમિકો છે તેમને બોલાવવાના છે, એટલે કે AMC તરફથી જે કર્મચારીઓ છે તે સાફ સફાઈ માટે Vadodara આવશે. પરંતુ ફક્ત ને ફક્ત ત્યાં પણ વડોદરાવાસીઓને ઊંધા ચશ્મા પહેરાવવામાં આવ્યા. કહેવામાં આવ્યું કે અમદાવાદથી આ ટીમ આવી છે જે સાફ સફાઈ કરશે, પરંતુ બન્યું કંઈક અલગ જ. Vadodara ના જે સોલંકી પરિવારના જે સમાજ છે તેમના યુવાનોને એવું કહેવામાં આવ્યું કે ચાલો તમને બધાને નોકરી આપવાની છે, તમે આ જેકેટ પહેરી લો અને સાફ સફાઈ કરવા તમે વળગી જાઓ. એ લોકો પણ નોકરીની લાલચે પોતાનો બીજો કામ ધંધો મૂકી અને આ કામ કરવા માટે આવી ગયા. પરંતુ જ્યારે ખુલાસો થયો ત્યારે એવું જોવા મળ્યું કે ફક્ત ને ફક્ત Vadodara મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમણે લોકોને ઊંધા ચશ્મા પહેરાવ્યા છે. એટલે કે લોકો પણ જે કામ કરવા માટે આવ્યા હતા તેમણે પણ અત્યારે કામ ઊભું રાખી દીધું છે. એટલે કે તેઓ પણ કહી રહ્યા છે કે અમને નોકરી આપો, નહીતર અમે આ કામ નહીં કરીએ. પહેલા તો જે કામ કરવા માટે શ્રમિકો આવ્યા છે તેમને સાંભળી લઈએ.
હવે કામ કરશો તમે અત્યારે?
અત્યારે તો નહીં કરીએ.
કેમ?
કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં અમારી નોકરીની.
શાની જવાબદારી? એવું છે.
અમે અમારી નોકરીઓ છોડીને આવ્યા છે અહીંયા ગાડી કે અમને એક આશા હતી કે અમારા કોર્પોરેશનની અંદર અમારી જોબ થશે, પણ એનું કંઈ નિરાવરણ છે નહીં. પેલા ભાઈ કહે છે બધું હવે કામ પર લાગી જાઓ, જે કંઈક વાત હશે બધી પછી કરીશું.
તમે તમને શું કહીને લાયા?
એવું કે ના કીધું તો કશું નહીં. અમે આશાની મારે આવ્યા હતા કે અમને જોબ મળશે, અમને કોર્પોરેશનની જોબ મળશે ને અમદાવાદની છે. જુઓ, અમે વડોદરાના છે બધા, ટોટલી સોલંકી સમાજ જ છે, બધી વડોદરાના છોકરાઓ છે. અમને અમે આજવા રોડ પર છે બધા જ છોકરાઓ.
તમે પહેલા પહેલા કઈ તમે પહેલા કઈ નોકરી કરતા?
અમે જોબ કરે છે અહીંયા નજીકમાં, પ્રાઇવેટ જોબ છે અમારી, સોસાયટી એવું બધું અમે વારી ખાઈએ છીએ. તો અમને એક આશા હતી કે અહીંયા આગળ અમને જોબ મળશે, આ કામ કરીશું તો, પણ કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં.
એટલે અત્યારે કામ નહીં કરવાના?
ના, અત્યારે તો નહીં થાય.
કેટલા લોકો છે ટોટલ આપણા?
એકસો ને પચીસ જણની આસપાસ કેટલા છે?
કેટલા
ત્રણ ગાડીઓ ભરે ને બાવન બાવન
એ તો કદાચ ગતા રહ્યા, એ લોકો એ લોકો બી ગતા રહ્યા.
બધા ભાગી ગયા, જતા રહ્યા બધા.
અત્યારે વડોદરાની સ્થિતિ આપણે બધા જોઈ રહ્યા છીએ કે ત્યાંના લોકો કઈ રીતે જીવી રહ્યા છે, કઈ રીતે ખાવા માટે, પાણી પીવા માટે ફાંફા મારી રહ્યા છે. તેમ છતાં અત્યારે જે આ નગરોળ પ્રશાસન છે તેમને કંઈ જ ના પડ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે એકમાત્ર સાફ સફાઈ કરવાનો અત્યારે તો ખાલી મુદ્દો ઉઠ્યો હતો, તેમ છતાં તેમને ગોળ ગોળ વાતો કરી અને સાવ બીજા જ લોકો છે તેમના જ, એટલે કે ત્યારે Vadodara ત્યાંના લોકોને બોલાવીને સાફ સફાઈ કરવામાં આવી અને લોકોને કહેવામાં આવ્યું કે અમદાવાદથી અમે માણસો બોલાવ્યા છે. પરંતુ અત્યારે જે કાર્યવાહી કરવાની છે તે ખરા અર્થમાં કોઈ જ નેતા, કોઈ જ પદાધિકારી કે અધિકારી નથી કરતા, ફક્ત ને ફક્ત વાહવાહી લૂંટવા માટે મોટી મોટી બડાસ હાંકે છે. ત્યારે એ જોવાનું છે કે જે રીતે અત્યારે એક પછી એક આવા મુદ્દા સામે આવતા જાય છે, એટલે કે Vadodara જે સ્માર્ટ સિટી કહેવાય છે તેમને સાફ સફાઈ કરવા માટે અત્યારે જે કર્મચારીને બોલાવવામાં આવ્યા છે તે પછી આવા કેટલાક મુદ્દા ઉપરથી હજુ પણ પડદો ઉઠે છે. કારણ કે એક પછી એક તો આપણે આવા મુદ્દા જોયા, કોઈ પણ ભાજપના નેતા હોય ત્યાં આવીને ફોટો સેશન કરાવવા માટે ડમ્પર પર બેસીને મસ્ત ફોટોગ્રાફી કરે છે, પરંતુ એક પગ પણ નીચે નથી મૂકતા અને એમને નિરીક્ષણ કરીને ચાલતી પકડે છે. અને બીજી તરફ ભાજપના જે અધિકારી એટલે કે જે સરકાર છે તેમની નીચે જે અધિકારી કામ કરી રહ્યા છે તે પણ લોકોને બેવકૂફ સમજે છે. લોકોને જાણે કંઈ જ ખબર નથી પડતી તેમ તેઓ કોઈ પણ રીતે કામ ચલાવી અને લોકોને કહી દે છે કે જાઓ, તમારું કામ થઈ ગયું. પણ ક્યાં સુધી આ બધું ચાલતું રહેશે? ગુજરાતની આપણે જે રીતે સ્થિતિ જોઈ છે, Vadodara અત્યારે પાણીથી તરબોળ છે. એક ઘરેથી બીજા ઘરે જવા માટે પણ હોડીનો ઉપયોગ કરવો પડે છે. તેમ છતાં આ નગરોળ પ્રશાસન છે જેમને અત્યારે નાક કપાઈ ગયું હોય તેવી સ્થિતિ જોવા મળી. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.